તો જે રીતે આરોપીઓના રિમાન્ડ મુદ્દે બાર એસોસિએશને પ્રતિક્રિયા આપી છે, ગુજરાતમાં આવી ઘટનાઓ બનતી રહે છે, કોર્ટના માર્ગદર્શનનું તંત્ર પાલન નથી કરતું, તંત્રના લોકો જતા હોવા છતાં કોઈ સુવિધા નથી, સૌરાષ્ટ્રની ધરતી પર આવી પહેલી કરુણાંતિકા સર્જાઈ તેવું પણ કહ્યું. કોર્ટે તંત્રના પણ કાન આંબળ્યા છે. સ્કીમના નામે લોકો સાથે છેતરપિંડી કરવામાં આવી, 14માંથી એક પણ મુદ્દાનો સંતોષકારક જવાબ નથી આપ્યો તેવું બાર એસોસિએશને જણાવ્યું.
રિમાન્ડ મંજૂર કરવામાં આવ્યા છે. રાજકોટ બાર એસોસિએશનના ઘણા વકીલો આપણી પાસે ઉપસ્થિત છે. જી સર, આપનું નામ?
સુરેશ પડદુ, રાજકોટ બાર એસોસિએશનના વાઇસ પ્રેસિડેન્ટ છું.
જી સર, જે પ્રમાણે આ જે સમગ્ર અત્યારે જે 14 દિવસના રિમાન્ડ આપવામાં આવ્યા છે, રાજકોટ બાર એસોસિએશન અને વકીલો કઈ રીતના જોવે છે આ ઘટનાને?
હા, એટલા માટે 14 દિવસની રિમાન્ડ આપવામાં આવેલ છે. રાજકોટ નહીં પરંતુ સૌરાષ્ટ્રની ધરતી ઉપરની આ પહેલી આવી દુઃખદ કરુણ ઘટના છે કે જેને છાપાના માધ્યમથી નામદાર ગુજરાત હાઈકોર્ટે સુઓ મોટો રીટ પિટિશન ટ્રીટ કરવી પડી હોય, રજાના દિવસે નામદાર હાઈકોર્ટે આવી હોય અને આજે 4-4 કલાકો સુધી આર્ગ્યુમેન્ટ થઈ હોય અને એમાં ક્યાંક તંત્ર દ્વારા બેદરકારીઓ હોવાનું પણ માલુમ પડેલ છે અને તંત્રના પણ કાન આંબળેલ છે, ત્યારે આ ઘટના એટલા માટે ગંભીર છે. બીજું કે વેકેશનનો સમય છે, આ સમયમાં એક સ્કીમ મૂકવામાં આવે, 500 રૂપિયા જ્યાં એની સ્કીમ જે ભાડું છે એ જગ્યાએ 90 રૂપિયા 99 રૂપિયા સ્કીમ કરવામાં આવે, લોકોને છેતરવામાં આવે, ટેમ્પટેશન આપવામાં આવે, ટેમ્પટેશનથી સંખ્યા ભેગી કરવામાં આવે અને ત્યારે જ્યારે આટલી સંખ્યા ભેગી થાય છે એ જાણે છે તંત્ર, અને ત્યારે ત્યાં કોઈ ફાયર સેફ્ટીના સાધનો રાખ્યા વગર વેલ્ડિંગ કરવું, એને ખબર છે કે આ વેલ્ડિંગ કરવાથી અહીં એક્સપ્લોઝિવ થાય એવી વસ્તુ પડેલી છે, તેમ છતાં બેદરકારી દાખવી માણસનું મૃત્યુ નિપજી શકે એવા ઈરાદા સાથે આ કૃત્ય કરેલું છે, જેથી એના માટેથી અનેક લોકોએ જીવ ગુમાવ્યા છે. એટલા માટે આ બનાવ છે અતિ ગંભીર છે.
કયા પ્રકારની દલીલો થઈ છે અંદર?
મુખ્યત્વે દલીલ એવી હતી અમારી, હું રાજકોટ બાર એસોસિએશન, મારી સાથે મારી સંપૂર્ણ બોડી, રાજકોટ બારના ઇતિહાસમાં પહેલી એવી ઘટના છે કે આખી રાજકોટ બાર એસોસિએશનની બોડી કોઈ ભોગ બનનાર વતી રોકાયેલી હોય અને એક રૂપિયો ચાર્જ ન કરેલ હોય અને સવારથી સાંજ સુધી રાહ જોઈ અને આજે રાજકોટ બાર એસોસિએશન વતી અમે રજૂઆત એવી કરેલી છે કે 14 દિવસની જે રિમાન્ડની માંગણી કરવામાં આવેલી છે એ 14એ 14 દિવસ એટલા માટે ગ્રાન્ટ થઈ શકે એમ છે, કારણ કે જે ઇન્વેસ્ટિગેશન કરવામાં આવેલ છે એ 24 કલાકના સમય દરમિયાન જે જે 14 મુદ્દા સંબંધે તપાસનીશ અધિકારીએ આરોપીઓ પાસેથી ખુલાસો પૂછવા માટે કોશિશ કરેલી છે એ 14માંથી એક પણ મુદ્દાનો સંતોષકારક જવાબ આપવામાં નથી આવ્યો. કેટલા કર્મચારીઓ તમારી અહીંયા ટીઆરપીમાં કામ કરતા હતા એ કર્મચારીઓનું લિસ્ટ આપવામાં નથી આવ્યું, એ કર્મચારીઓના નામ આપવામાં નથી આવતા, સંખ્યા મેચ કરવામાં પણ સહકાર આપતા નથી. કુલ કેટલા લોકો ત્યાં ગેમ ઝોનમાં હતા તો એ પણ નામ ડિક્લેર કરવામાં નથી આવતા, એનું કોઈ લિસ્ટ આપવામાં નથી આવતું. એટલે શરૂથી અંત સુધી કોઈ પણ પ્રકારનો સહકાર નથી. અને એક્સપ્લોઝિવ વસ્તુ છે ક્યાંથી લાવ્યા, એ જુદા જુદા મુદ્દાઓ છે કે જે મુદ્દાઓમાં બિલકુલ તપાસમાં સહકાર ન આપતા હોય, એટલા માટે આ 14 દિવસની છે રિમાન્ડની માંગણી એ ગ્રાન્ટ કરવા માટે અમે નામદાર અદાલતને અરજ ગુજારેલી.
જે પ્રકારે આ સમગ્ર ફરિયાદ થઈ છે, અગાઉ પણ આ પ્રકારની ઘટનાઓ બની છે અને તેમાં પણ ફરિયાદ થઈ છે, શું લાગે છે હજુ આ ફરિયાદમાં જે કલમો દાખલ કરવામાં આવી છે અને તેને લઈને કેવી રીતના જોવો છો આ જે ફરિયાદ છે?
જે કલમો દાખલ કરવામાં આવેલ છે એ ઉપરાંતના ઇન્વેસ્ટિગેશન દરમિયાન પણ હજી વધુ કલમો રેકોર્ડ ઉપર આવી શકે એમ છે. તપાસનીશ અધિકારીના કહેવા મુજબ અત્યારે કઈ કઈ કલમો હેઠળ કોઈ રિપોર્ટ આજે આપવામાં નથી આવ્યો, પરંતુ એક્સપ્લોઝિવ છે, અન્ય બીજી કલમ પેટ્રોલિયમ એક્ટ હેઠળ છે, પુરવઠા અધિકારીઓ છે એને કોઈ એ સંબંધે કોઈ કાર્યવાહી નથી કરી, એટલે કલમોનો હજી ઉમેરો આવશે. બીજું કે મુખ્ય વસ્તુ જોવામાં આવે તો રાજકોટ બાર એસોસિએશન દ્વારા મુખ્ય રજૂઆત એવી હતી કે ગુજરાતમાં સમયાંતરે આવી ઘટનાઓ અનેક ઘટતી રહે છે. નામદાર હાઈકોર્ટ અનેક વખત માર્ગદર્શન આપ્યા રાખે, માર્ગદર્શિકા પ્રસારિત કરે છે, પરંતુ તંત્ર એનું કોઈ પાલન નથી કરતી. આ ઘટનામાં જો આટલા સમયથી 5-5 વર્ષથી આ ટીઆરપી હાલતી હોય અને ત્યાં તંત્રના લોકો પણ ત્યાં જતા હોય, તેમ છતાં અત્યાર સુધીમાં કોઈ ત્યાં કોઈ પણ પ્રકારના પ્રિકોશન લેવામાં ન આવ્યા હોય અને તે પોતાના પરિવારને ત્યાં ગેમ ઝોનમાંથી રમાડીને જતા રહેતા હોય, તેમ છતાં જો અત્યાર સુધીમાં કોઈ પ્રિકોશન લેવામાં ન આવ્યા તો તંત્ર સંપૂર્ણપણે જવાબદાર છે અને માત્ર સસ્પેન્ડ કરી દેવાથી કોઈ પરિવારજનોને ન્યાય નહીં મળે. એની સામે પણ સખત કાર્યવાહી થવી જોઈએ, સખત પગલાં લેવા જોઈએ અને એને આરોપી તરીકે લેવા જોઈએ.
કોઈ વિશેષ ટકોર હતી આ બાબતે તંત્રને?
મારી મુખ્ય રજૂઆત આ હતી કે આમાં તંત્રની સામે સખ્તાઈથી પગલાં લેવા જોઈએ. તંત્રના કારણે જ, આ તંત્રની બેદરકારીના કારણે આ ઘટના ઘટી છે.
જી હા, જે પ્રમાણે જે રાજકોટ બાર એસોસિએશન છે તેવા માની રહ્યા છે તે કે જે પ્રમાણે આ જે સમગ્ર ઘટના છે તે માનવ સર્જિત ઘટના છે અને આમાં કડકમાં કડક કાર્યવાહી થવી જોઈએ. Yashdeep Gadhvi, Gujarat First, Rajkot.